ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, તો જાહેરાત ક્રમાંક 267 અને 313 આ બંને જે છે મત્સ્ય અધિકારી માટે છે મિત્રો. એમનો 267 નંબરની જાહેરાત ક્રમાંક જે છે મિત્રો, એનો સિલેબસ જે છે એ બહાર પડી ચૂક્યો છે મિત્રો. તો આજે મિત્રો આપણે આપણી જે બુક આવી છે મિત્રો, આજના દિવસમાં મિત્રો જે બહાર પડી છે એની વાત કરીશું. એ પહેલા જે લોકોને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, કારણ કે આપણી ચેનલ તમને ઉપયોગી બનવાની છે, બનવાની છે ને બનવાની છે, બરોબર. અને બધી જ મિત્રો નોટિફિકેશન જે છે એ પીડીએફ પ્રકારનું જે કાંઈ મટીરિયલ હોય છે મિત્રો, દરેક ટેલિગ્રામમાં મૂકતા હોઈએ છીએ. અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ના ચૂકતા. તો મિત્રો 94 જગ્યા છે, ખૂબ સારી જગ્યા છે. એક પ્રકારે જોઈએ તો માઇક્રો, ઝૂ અને ફિશરીઝ વાળા વિદ્યાર્થીઓ માટે એક સોનેરી તક છે. જે લોકો ખરેખર દિલથી કરશે મિત્રો પ્રિપરેશન, એ પાસ થવાના છે, એ ફાઇનલ જ છે મિત્રો. અને મિત્રો આપણી બુક આવી છે તો આગળ મિત્રો આપણી કુલ 15 થી લઈને 17 બુક આવી ચૂકી હતી, જેમાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, સર્ચ દરેક આવી હતી. અને દરેકે દરેક બુક્સ જે છે મિત્રો બધા વિદ્યાર્થીઓને ઉપયોગી નીવડી છે, જેના રિવ્યુ આપણે ટેલિગ્રામમાં જોયા છે મિત્રો, બરોબર. તો હવે આજે મિત્રો આપણી મત્સ્ય અધિકારીની જે બુક છે એની ડિટેલમાં વિગતવાર સમજીશું કે તમે આ બુક લેશો તો મિત્રો તમને શું મળશે. તો મિત્રો સૌથી પહેલા મિત્રો મત્સ્ય અધિકારી ફિશરીઝ ઓફિસર જે છે એની આપણી આ સંપૂર્ણ પીડીએફ જે છે, ઈ બુક જે છે મિત્રો, બરોબર, એ ગુજરાતીમાં લઈને આવ્યા છીએ. કારણ કે હવે ઘણા મિત્રો એમ કહે છે સર ઇંગ્લિશમાં હોય તો વધારે સારું. જો બીએસસી માઇક્રો હોય કે બીએસસી ઝૂલોજી વાળા હોય, એમને ફિશરીઝની ટર્મિનોલોજી જે છે મિત્રો થોડી ને થોડી ટફ રહેશે, બરોબર, કારણ કે આપણા ફિલ્ડના જ વર્ડિંગ હશે બધા, પણ થોડા મિત્રો અલગ હશે. અને બીજા નંબરમાં એ કે આ સંપૂર્ણ સિલેબસમાં મિત્રો ડિટેલ સ્ટ્રક્ચર કરતા એડમિનિસ્ટ્રેટિવ વસ્તુ જે છે એનો વધારે ઉલ્લેખ છે સિલેબસની અંદર. તો મિત્રો આ જાહેર જે બધી વસ્તુ જે છે એમ ગુજરાતી વાંચવાથી જ મિત્રો વધારે યાદ રહેશે એવું મારું માનવું છે. અને સૌથી મોટો ફાયદો શું છે કે જે લોકો ઇંગ્લિશ વાળા છે, બરોબર, તો દરેકે દરેક જે ટાઇટલ, સબ ટાઇટલ જે છે મિત્રો બધાના ગુજરાતીની સાથે સાથે ઇંગ્લિશમાં આપ્યા છે. અમુક જે શબ્દો જે છે ગુજરાતીમાં સમજ ના પડે એ દરેકે દરેક શબ્દો જે છે, દરેકે દરેક વર્ડ જે છે મિત્રો એ ઇંગ્લિશમાં સાથે સાથે આપ્યા જ છે, બરોબર. એટલે એવું કઈ ટેન્શન લેવાની જરૂર નથી કે સર અમે ઇંગ્લિશ મીડિયમ વાળા છે અમને કેમ ખબર. તમને દરેક વિદ્યાર્થીઓને ઈઝી પડશે, પડશે ને પડશે મિત્રો. તો મિત્રો આપણે ઓલરેડી લેક્ચર પણ સ્ટાર્ટ કરી ચૂક્યા છીએ અને હવે મિત્રો આપણે બુક આવી છે તો બુક વિશે વાત કરીએ. સૌથી પહેલા ગુજરાતીમાં હશે મિત્રો અને અકોર્ડિંગ ટુ સિલેબસ મિત્રો, બરોબર, જે 267 નંબરનો સિલેબસ છે એ પ્રમાણે જ બનાવ્યું છે અને 99.99% એનો એ જ સિલેબસ 313 નંબરની વેકેન્સીમાં આવશે. જો કાંઈ ચેન્જ આવશે તો મિત્રો તમને અપડેટ કરીને બુક આપવામાં આવશે. અકોર્ડિંગ ટુ સિલેબસ કુલ 21 ચેપ્ટર છે મિત્રો. કેટલા? 21 ચેપ્ટર છે. ચેપ્ટર વાઇઝ મિત્રો બુક બનાવી છે, બે પાર્ટમાં બુક બની છે, કારણ કે બહુ લેન્ધી સિલેબસ છે મિત્રો, કન્ટેન્ટ બહુ બધું વધારે છે મિત્રો. આથી પાર્ટ 1ની અંદર મિત્રો 1 થી 10 ચેપ્ટર કવર કર્યા છે અને બાકીના 11 ચેપ્ટર જે છે એને પાર્ટ 2માં કર્યા છે. જેથી 400 500 400 500 પેજની પીડીએફ બને તો મિત્રો તમને રીડિંગ કરવામાં ટફ ના રહે. એ સિવાય મિત્રો હવે આગળ આપણે સમજીએ તો થિયરીની અંદર વાત કરીએ મિત્રો, તો આપણે જે આગળ થિયરીની બુક મિત્રો હતી તો કોઈ 200 પેજ 300 પેજની અંદર આપણે સંપૂર્ણ સિલેબસ જે છે કવર થઈ જતો હતો. આથી મિત્રો આપણે એને શોર્ટ થિયરી આગળની બુકોમાં નામ આપ્યું હતું, કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સ, બરોબર. અને મિત્રો અહીંયા આપણી થિયરી જે છે 900 પેજ સુધી પહોંચી છે. તો મિત્રો છતાં પણ આપણે આને શોર્ટ થિયરી જ કહીશું, બરોબર, કારણ કે થિયરી જે છે એ ક્યારેય ડિટેલ થિયરી બધી આવી જ શકતી નહીં, કારણ કે દરિયો છે. કોઈ પણ ફિલ્ડની અંદર થિયરી વાંચવા બેઠો તો હજારો પેજ ભરાય. પણ મિત્રો આપણા માટે મહત્વનું છે બધી વસ્તુ અહીં કવર કરી છે. અને મિત્રો શોર્ટ થિયરી હજી મેં યથાવત જાળવી રાખ્યું છે. કંઈ ને કંઈ ક્યારેક ક્યારેક એકાદો ટોપિક ભૂલાઈ જતો હોય મિત્રો, તો પણ મિત્રો આપણે એને પહોંચી ના શકીએ. એટલે એડવાન્સમાં જ મિત્રો શોર્ટ થિયરી લખ્યું છે. દરેકે દરેક 21 21 ચેપ્ટરમાં કેવું છે મિત્રો, પહેલું ચેપ્ટર પૂરું થાય એટલે તરત મિત્રો 50 મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપ્યા છે, જેનાથી તમે સારી એવી પ્રેક્ટિસ કરી શકો મિત્રો, બરોબર. ચેપ્ટર જેમ કે 50 થી 60 પેજની થિયરીનો એક ચેપ્ટર છે, ત્યારબાદ મિત્રો 3-4 પેજની અંદર મિત્રો તમને 50 એમસીક્યુ આપેલા છે, જે ગુજરાતીની અંદર હશે, મોટાભાગના ગુજરાતીમાં હશે. લેંગ્વેજ મિત્રો વાત કરીએ તો ગુજરાતી છે, ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ એટલે એકદમ સરળ ભાષામાં. હવે જો ફકરા સ્વરૂપે હું લખું ને તો એક રીતે તમને ખરેખર મિત્રો વાંચવું કંટાળો આવશે. આથી આપણે અહીંયા ટુ the point એક ફકરો જે છે એમાંથી મિત્રો 4 ટોપિક આઈએમપી છે, તો ચારે ચાર પોઈન્ટ પાડી દીધેલા છે, બરોબર. આ બે વસ્તુ જે છે મિત્રો તો સંપૂર્ણ એને આપણે ટેબલ સ્વરૂપે બનાવી દીધેલા છે. આની અંદર હજારો ટેબલ મળશે જે તમને રીડિંગમાં ખરેખર ઈઝી રહેશે મિત્રો. કમ્પેરિઝનના તફાવતના બધા જ ટેબલો છે મિત્રો, જરૂર પડે ત્યાં મિત્રો ફિગર છે અને સરળતાથી સમજી શકો મિત્રો એવું કન્ટેન્ટ છે. અને ફિલ્ડ રિલેટેડ જે કાંઈ મિત્રો આપણું લાસ્ટ ચેપ્ટર જે છે કરંટ અપડેટનું એ પણ મિત્રો સંપૂર્ણ રીતે આપેલું છે. તો મિત્રો પ્રાઇસ જે છે 198 છે મિત્રો. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કહે છે સર આના પહેલા આપણે 99 હતા, હવે 190. તો મિત્રો એના માટે હું માફી માંગુ છું, આ વસ્તુ મારા હાથમાં હતી નહીં. છતાં પણ મિત્રો એ 198 જે છે એ એટલું બધું એમાઉન્ટ નથી, એની અંદર મિત્રો તમને બેસ્ટ વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો તમને આગળ જતા ફ્રીમાં મિત્રો મોક ટેસ્ટથી લઈને પ્રેક્ટિસ ટેસ્ટથી લઈને બધી જ વસ્તુ મિત્રો પ્રેક્ટિસ માટેના એમસીક્યુ થી લઈને બધી જ વસ્તુ તમને ફ્રીમાં આપવામાં આવશે. જે કોઈ ફેકલ્ટી જે છે મિત્રો આપણો પૂરેપૂરો છેલ્લે જ્યાં સુધી એક્ઝામ આવે ત્યાં સુધી સહયોગ કરશે. તો મિત્રો 198 છે. સોર્સની અંદર વાત કરીએ, જો મિત્રો સોર્સ ઘણા બધા બુકમાંથી લેવામાં આવે. ફિશરીઝની અંદર અત્યારે તમે એમેઝોનમાં સર્ચ કરશો મિત્રો તો એની હજારો બુક મળશે. તો મેં સ્પેસિફિક 2-3 બુક ચૂઝ કરી છે. પણ મિત્રો વધારે પડતો સોર્સ જે છે મિત્રો 60 થી 65% જેટલો આપણો ચેટ જીપીટી માંથી છે. હવે ઘણા બધા મિત્રો જે છે એ થોડા કન્ફ્યુઝનમાં રહે. તો મિત્રો ચેટ જીપીટી હોય, ગ્રોક હોય કે કોઈ આપણી ફિઝિકલ બુક હોય, વસ્તુ એવી છે કે તમારા સિલેબસમાં આપ્યું છે એ તમને વાંચવા મળે છે કે નહીં. એક અત્યારના જમાનામાં મિત્રો તમે ચેટ જીપીટી નકારી ના શકો મિત્રો. તમે ચેટ જીપીટી ની અંદર એબીસીડી સર્ચ મારો અને પછી બીજાને વાંચવા આપો અને એમ કહો કે આ તો ચેટ જીપીટી માંથી આપેલી છે, આ નહીં વાંચવી એમ, પણ એ ચેટ જીપીટી બધે સરખી, એબીસીડી બધે સરખી જ હશે મિત્રો, બરોબર? અને તમે પણ રૂટીન લાઈફમાં મિત્રો ચેટ જીપીટી નો થોડો થોડો યુઝ કરતા રહો મિત્રો, બરોબર? એના માટે મિત્રો તમારે ગાઈડન્સ જોઈએ તો મને કહેજો, હું તમને થોડું ગાઈડ કરીશ કે ચેટ જીપીટી નો તમે મેક્સિમમ યુઝ કઈ રીતે કરી શકો. મિત્રો ઓર્ડર માટે આ જે નંબર આપ્યો છે મિત્રો તેમાં તમારે મેસેજ કરવાનો છે. જે તે વ્યક્તિ જે છે એમાં જે ઓર્ડર લે છે એ તમને ગાઈડ કરશે કઈ રીતનું છે મિત્રો, બરોબર? ત્યારબાદ મિત્રો થોડી અંદરની બુકની વાત કરી લઈએ તો થોડો ઇન્ટ્રો આપ્યો છે મિત્રો, એમાં આપણે યુટ્યુબની લિંક પણ આપી દીધી છે અને પાર્ટ બે પાર્ટમાં આપ્યા છે મિત્રો, બરોબર? બે પાર્ટની અંદર સંપૂર્ણ સિલેબસ છે. તો પહેલો પાર્ટ જે છે મિત્રો, આ તમે એની ઇન્ડેક્સ જોઈ શકો છો, અનુક્રમણિકા, આ 10 ચેપ્ટર છે, બરોબર? આ 10 ચેપ્ટર જે છે મિત્રો, 10એ 10 ચેપ્ટર પહેલા પાર્ટની અંદર છે અને પાર્ટ 2 ની અંદર મિત્રો બાકીના 11 ચેપ્ટર છે અને આગળની મિત્રો પીડીએફ અહીંથી શરૂ થાય છે. તો મિત્રો હું આશા રાખું છું ને આશા નહીં, 110% આગળની 14-15 બુક આપણે જે કંઈ પબ્લિશ કરી છે બધી દરેકે દરેક મિત્રોને ઉપયોગી નીવડી છે, તો આ પણ તમને ઉપયોગી નીવડવાની જ છે મિત્રો, બરોબર? લખી લેજો મિત્રો, આ મારે સોનાના પત્ર ઉપર તમને લખી દો, તાંબાના પત્ર પર લખી દો, કારણ કે અકોર્ડિંગ ટુ સિલેબસને સરળ ભાષામાં બનાવી છે મિત્રો. તો જે કોઈને ફોર્સ નથી મિત્રો, જે કોઈ મિત્રો ઈચ્છે છે, બરોબર, એ મિત્રો પરચેસ કરી શકે છે, તમારી માટે ઉપયોગી થશે, તમને એક્ઝામ પાસ થવાના સફરમાં ખૂબ એટલે ખૂબ મિત્રો મદદરૂપ થશે. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.